નમસ્કાર ક્રિકેટ ફ્રેન્ડ્સ, Benefit News માં આપનું સ્વાગત છે. આજે હૈદરાબાદના રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં હૈદરાબાદના હીરો અને દિલ્હીના દમદારો વચ્ચે થશે આરપારની લડાઈ. હૈદરાબાદની ટીમમાં પેટ કમિન્સની શાનદાર કેપ્ટન્સી, Travis Head, Abhishek Sharma અને આક્રમક પારી, હેનરી ક્લાસેનનું બેટ થકી યોગદાન, Mohammed Shami ની ફાસ્ટ બોલિંગ, ઈશાન મલિંગાની સ્પિન બોલિંગ, હર્ષલ પટેલની ઓલરાઉન્ડર ક્ષમતા, જ્યારે ઓપનિંગ જોડીનું અનિયમિત પરફોર્મન્સ, ક્લાસેનને સ્પિન બોલિંગ સામે કરવો પડતો સંઘર્ષ, મિડલ ઓર્ડર પર વધતું દબાણ, સમગ્ર ટીમ માટે ઉતાર ચઢાવવાળું પરફોર્મન્સ અને બોલિંગ યુનિટમાં અનુભવી ખેલાડીઓનો અભાવ, મિડલ ઓર્ડરમાં બોલરોનું ખર્ચાળ સાબિત થવું, સતત હારના કારણે ટીમના મનોબળ પર કરી રહી છે અસર. જ્યારે બીજી તરફ દિલ્હીનું અક્ષર પટેલની આગેવાનીમાં શાનદાર પરફોર્મન્સ, KL રાહુલની ઝડપી ઇનિંગ, ફાફ ડુપ્લેસીનું બેટ થકી યોગદાન, યુવાન અભિષેક પરેલનું આક્રમક ઓપનિંગ, સ્ટબ્સનો અનુભવ ગેમ ગમે ત્યારે પલટી શકે છે. Axar Patel અને Kuldeep Yadav ની સ્પિન જાળમાં વિરોધી ટીમના બેટ્સમેનો આસાનીથી ફસાઈ શકે છે, જ્યારે ફ્રેઝરનું અનિયમિત પ્રદર્શન ટીમ માટે નુકસાનકારક રહ્યું છે. આશુતોષ શર્મા અને પોવેલ જેવા ખેલાડીઓ ડેથ ઓવરમાં રન બનાવી શકતા નથી, જે ટીમ માટે ચિંતા બની રહ્યું છે. રાજીવ ગાંધી સ્ટેડિયમની પીચ સામાન્ય રીતે બેટ્સમેનો માટે અનુકૂળ ગણાય છે. અગાઉની સિઝનમાં આ પીચ ફ્લેટ અને રન ફેસ્ટ માટે જાણીતી હતી, પરંતુ હવે થોડી ધીમી અને બોલર્સો માટે વધુ સંતુલિત બની છે. આ પીચ પર નવા બોલ સાથે ઝડપી બોલર્સને સ્વિંગ અને બાઉન્સ મળે છે, જ્યારે મધ્યમની ઓવરમાં સ્પિનર્સને ગ્રીપ અને ટર્ન મળે છે. પીચ પાવર હિટર માટે અનુકૂળ છે, જેના કારણે બાઉન્ડ્રી અને સિક્સની સંભાવના વધારે છે. અહીં રાત્રિની મેચમાં ડ્યુની સંભાવના રહે છે, જે બીજી ઇનિંગમાં બેટિંગ માટે સરળ બનાવે છે. આ કારણે ટોસ જીતનારી ટીમ ઘણીવાર બોલિંગ કરવાનું પસંદ કરે છે. આ મેદાન પર રમાયેલી મેચમાં પ્રથમ ઇનિંગનો સરેરાશ સ્કોર 190ની આસપાસ રહ્યો છે. રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં Delhi Capitals અને Sunrisers Hyderabad વચ્ચે અત્યાર સુધીમાં 7 મેચ રમાઈ છે, જેમાંથી 4 હૈદરાબાદે અને 3 દિલ્હીએ જીતી છે. આઈપીએલના ઇતિહાસમાં દિલ્હી કેપિટલ અને Sunrisers Hyderabad વચ્ચે કુલ 24 મેચ રમાઈ છે, જેમાંથી બંને ટીમો 12 12 મેચો જીતી છે. રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં અત્યાર સુધીમાં 71 આઈપીએલની મેચ રમાઈ છે, જેમાં પ્રથમ બેટિંગ કરનારી ટીમ 31 વાર, જ્યારે ચેઝ કરનારી ટીમ 40 વાર જીતી છે. દિલ્હી કેપિટલ અને સનરાઇઝર્સ હૈદરાબાદની મેચ હંમેશા રોમાંચથી ભરેલી હોય છે અને આ મેદાન પર બંને ટીમોનો રેકોર્ડ પણ સ્પર્ધાત્મક રહ્યો છે. IPL 2025માં પીચની બદલાયેલી સ્થિતિને કારણે બોલર્સ અને બેટ્સમેનો બંને માટે સમાન તકો ઊભી કરી છે, જે આ મેચને વધુ રોમાંચક બનાવશે. ચાહકો Orange Army ના ઉત્સાહ અને દિલ્હીની આક્રમક રમતની અપેક્ષા રાખી શકે છે. ત્યારે આજની મેચમાં જે ટીમ જીતશે તે પ્લેઓફની વધુ નજીક પહોંચશે અને બીજી ટીમ રમતની બહાર થશે. ત્યારે આ મેચ બંને ટીમો માટે કરો યા મરો જેવી સ્થિતિ છે.